મુખ્યમંત્રી Bhupendra Patel જે મૃદુ અને મક્કમ તરીકે ઓળખાય છે અને તેમની સરકારના રાજ્ય કક્ષાના મંત્રી બચુ ખાબડના પુત્રએ આજ સરકાર છે તેમનું કરોડો રૂપિયાનું કરી નાખ્યું અને અંતે આ બચુ ખાબડના પુત્ર અને એક તત્કાલીન ટીડીઓની પોલીસે ધરપકડ કરી છે અને આ આરોપીઓ છે તેમને કોર્ટે 5 દિવસના રિમાન્ડ પણ આપ્યા છે. આ મામલે પોલીસ અમલદારનું નિવેદન પણ સામે આવ્યું છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News. હું છું આપની સાથે તોફિક ઘાંચી. મૃદુ અને મક્કમ તરીકે ગુજરાતના મુખ્યમંત્રી Bhupendra Patel છે તેમની છબી આ રાજ્યમાં બની છે, પરંતુ તેમની સરકારમાં રહેલા આ રાજ્ય કક્ષાના મંત્રી બચુ ખાબડ છે તેમના પુત્રએ આ ધનપુરા જે તાલુકો છે અને અન્ય એક તાલુકો, આ તાલુકામાં કરોડો રૂપિયાનું કૌભાંડ manrega અંતર્ગત આદર્યું હતું અને આ મામલે ભૂતકાળમાં ફરિયાદ દાખલ થઈ હતી. 4 આરોપીઓની ધરપકડ થાય છે અને ત્યારબાદ આ રાજ્ય કક્ષાના મંત્રી બચુ ખાબડના પુત્ર balwant khabad અને કિરણ ખાબડ છે તે બંને આરોપી બને છે અને તેમના સાથે આરોપી બને છે તત્કાલીન ટીડીઓ. આ ટીડીઓ પોતે પણ આરોપી બને છે. પોલીસે આ ટીડીઓની અને બળવંત ખાબડની ધરપકડ કરી છે. કોર્ટમાં તેમને રજૂ કરવામાં આવ્યા છે અને આ મામલે કોર્ટે તેમને 5 દિવસના રિમાન્ડ પણ આપ્યા છે અને આ મામલે પોલીસ અમલદારનું નિવેદન પણ સામે આવ્યું છે.
manrega યોજનામાં ગેરરીતિ બાબતે ડીઆરડીએ નિયામકશ્રી દ્વારા ફરિયાદ દાખલ થતા જે ફરિયાદ અન્વયે 5 જેટલા મનરેગાના અધિકારી કર્મચારીઓને અરેસ્ટ કરી કાયદેસરની કાર્યવાહી કરી એમને જ્યુડિશિયલ કસ્ટડીમાં મોકલી આપવામાં આવેલા હતા. અને આજે તપાસ દરમિયાન balwant khabad કે જે એજન્સી પ્રોપરાઇટર છે અને દર્શન પટેલ કે જેઓ ટીડીઓ છે તત્કાલીન, તેઓ બંનેએ ગુનાહિત કૃત્ય ધ્યાનમાં આવતા બંનેને અટક કરી આજે નામદાર કોર્ટમાં પ્રોડક્શન કરતા તેનો દિન 5ના રિમાન્ડ મંજૂર થયા છે અને આગળની તપાસ હજી ચાલુ છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.